વાત કરું કે ખુદાની મને મહેરબાની ઘણી છે, પ્રભુની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે. આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મોહબ્બતની અમે ઊંચી ઇમારત ચણી છે. અમસ્થી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, દર્પણભાઈની લાગણી હતી કે જીતુભાઈ જ આવે, ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે. ઘણા જિંદગી 100 વર્ષની ગણે છે, અમે જિંદગી એક ક્ષણની ગણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે, પારસમણી છે. જબુ ગામને આંગણે આવા જ્યારે પારસમણી સમાન જ્યારે આવા શ્રોતાઓ મળ્યા હોય ત્યારે દિલ ખોલીને વાત કરવાનું મન થાય. તો કાર્યક્રમની આપણે શુભ શરૂઆત કરીએ. આજનો પડતર દિવસ વધારાનો, હું પડતર દિવસ છું અને વર્તમાન પણ છું. હું પડતર દિવસ પણ છું અને વર્તમાન પણ છું. હું ભૂતકાળને અને ભવિષ્યકાળને રોકીને ઊભો છું. આ ગઈકાલે આ ભૂતકાળ થઈ ગયો, આવતીકાલે ભવિષ્ય થશે. હું ભૂતકાળ અને ભવિષ્યકાળને રોકીને બેઠો છું. મેં દિવાળીને ભાગોળે અને નૂતન વર્ષાને સીમાડે રોકીને ઊભો છું. દિવાળીને ભાગોળે કાલ થઈ ગઈ, નૂતન વર્ષાને સીમાડે રોકીને ઊભો છું. હું વચ્ચોવચ્ચ ઊભા રહીને, હું વચ્ચોવચ્ચ ઊભા રહીને આપ સૌને જતા આવતા બંને વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. ગયા વર્ષનું થઈ ગયું ને આવતા વર્ષ આવવાનું છે, એની વચ્ચે જતા આવતા આપ દરેકને શુભેચ્છા પાઠવું છું. એટલું યાદ રાખજો, હું પડતર છું પણ નડતર નથી.
હું પડતર દિવસ છું પણ નડતર દિવસ નથી. ગયું વરસ તમારું ગમે તેવું ગયું, ગયું વરસ તમારું ગમે તેવું ગયું, પણ આવતું નવું વરસ તમને ગમે તેવું જાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. ગયું વરસ તમારું ગમે તેવું ગયું, પણ આવતું વર્ષ તમને ગમે તેવું જાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ. આજના કાર્યક્રમ માટે દર્પણભાઈ મને ફોન કર્યો, મને કે જીતુભાઈ ફરી પાછું તમારે જબુ ગામ આવવાનું છે. એટલે પહેલાં તો મેં ના પાડી, મેં કહ્યું ભાઈ મને રહેવા દ્યો, દૂર બહુ થાય, 8-9 કલાક જવાની, 8-9 કલાક આવવાની, 65 વર્ષની ઉંમર થઈ ગઈ, હવે થાકી જવાય. પહેલાં મેં ના પાડી. મેં કીધું બીજા ઘણા કલાકારો છે, એને એકાદાને ગોતી લ્યો ને હું તમને નંબર આપું. મને કે ના, ચાખેલું ફળ સારું. બહુ ફોર્સ કર્યો એટલે મેં કીધું ચાલો લખી લ્યો નામ, કાંઈ વાંધો નહીં, આવી જાઓ. પછી વાત આવે વ્યવહારની. જીતુભાઈ તમારો પુરસ્કાર કેટલો, લેવા દેવાનું શું? મેં કહ્યું આખા ગુજરાતમાં 100 હાસ્ય કલાકાર છે, 100, એમાં 99ને કેન્સલ કરી ચોથી વખત જબુ ગામમાં જીતુભાઈને યાદ કર્યા. મારા માટે આ જ મોટો પુરસ્કાર છે દર્પણભાઈ. પણ બહુ વ્યવહારુ માણસ છે, વાણિયા ખરા ને. મને કે ના ના, બ્રાહ્મણના દીકરાને કંઈક દેવું તો જોઈ ને. મેં કીધું જે દેવાનું નક્કી કર્યું હોય ને એના કરતાં 100 રૂપિયા ઓછા આપજો. મને કે 100 જ નક્કી કર્યા હતા. એટલે આપની તાળી જીવતા રાખે એમ છે, બાકી મારે હોમાં પતવાનું છે. સાચી વાત કહું, આજ પેટ છૂટી વાતો કરવી, આનંદ જ કરવો હતો દર્પણભાઈ. આમ જુઓ, હા, તમારા જબુ ગામના બહેનો બહુ સુખી છે. સાચું, હું કામ ખબર છે? બાળકો બધા ભાઈઓ પાસે જ છે. અમારે મુનિયાને પપ્પા વગર હાલે જ નહીં હો. એમ કહીને પપ્પાને દે દે, પપ્પા હરખ પદુડો રેખડા કરે આખો દી. માઇક બહુ સારા છે, નકર માઇક અને વાઈફ ગમે ત્યારે બગડે. માઇક બગડે, રિપેરિંગ થાય. માઇક બે રાખી શકાય. માઇકને બોલતું બંધ કરવું હોય તો આમાં સ્વિચ આવે.
માઇકની સામે બોલી શકાય. અખતરો કરજો ને ઘેર જઈ, ઢીકા ભેરા ગાભા કાઢ નાખે કે નહીં તમારા. બેનો ક્ષમા કરજો, મારી સ્ટેજની મર્યાદા છે, બેનોની વાતો તો હું કરતો નથી. આ તો હું એક જીવ મળી ગયો ને, એક આમ પારિવારિક જેવું વાતાવરણ છે ને, એટલે થોડથી બે વાતો કરું છું, બાકી મારી પૂરી મર્યાદા છે. મારો મિત્ર હમણાં એ ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? હે, મને કે લીધી ત્યારે દુકાનવાળો નહોતો. બુદ્ધિની વાત છે ને. બેનો સુખી છે જો. જય શ્રી કૃષ્ણ. લગભગ મારી વાત તો સાચી પડશે. ભગવાને આ સૃષ્ટિની રચના કરી તો સૌથી પહેલા પશુઓને બનાવ્યા, આડા બનાવ્યા, ગાય, ભેટ, ઘેટા, ઘોડા, ગધેડા, હાથી, વાઘ, વરુ, રીંછ, દીપડા, ગેંડા, હરણ, હિપ્પો, બધાને આડા બનાવ્યા. બનાવ્યા આડા, હાલે સીધા. ઢોર કોઈ દી માણસને ભટકાણો? માણસ ભટકાય. ભગવાનને એમ છે કે હજી કાંઈ ઘટે છે, ભગવાનને માણસને બનાવ્યો, સીધો બનાવ્યો, <laughs> હાલે આડો. જબુ ગામ સિવાયની વાત છે, હજી રોકાવું છે. આડા કેવા હાલે? એક ભાઈ દરજીની દુકાન ગયો, પેન્ટની સિલાઈ કેટલી? 50 રૂપિયા, પાયજામાની 20 રૂપિયા, ચડ્ડી બનાવીએ તો 5 રૂપિયા, ચડ્ડી સીવો. દરજી માપ લેવો કે ચડ્ડી લાંબી કેવડી રાખવી તો નીચે સુધી જવા દે. 5 રૂપિયામાં પેન્ટ બનાવ્યું ભણના દીકરાએ. અમુકની બુદ્ધિને વંદન કરીએ આપણે, ટીકાના રૂપમાં વાત નથી કરતો.